ભરૂચ લોકસભામાં ચતુષ્પાંખીયો જંગ ખેલાવાનો છે. પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા દ્વારા નવા સંગઠનની સ્થાપના થઈ ગઈ છે. તો સ્થાપના કરવામાં આવી છે. વસાવાએ સંગઠનને ભારતીય આદિવાસી સેના નામ આપ્યું છે. છોટુ વસાવા ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાના છે. છોટુ વસાવા ટૂંક જ સમયમાં ચૂંટણી લડવાની જાહેરાત કરશે. છોટુ વસાવા પોતાના પુત્ર દિલીપ વસાવાને બનાવશે પક્ષના પ્રદેશ અધ્યક્ષ. તો ભારત આદિવાસી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે છોટુ વસાવા. ભાજપ, આમ આદમી પાર્ટી અને એઆઈએમઆઈએમ બાદ છોટુ વસાવાની ભરૂચ બેઠક પર એન્ટ્રી થઈ ગઈ છે, એટલે કે ચતુષ્પાંખીયો જંગ આ બેઠક ઉપર જોવા મળશે. આ વખતે હાઈ પ્રોફાઇલ બેઠક ભરૂચની રહેવાની છે, કારણ કે અગાઉ પણ કોંગ્રેસના નેતા, દિગ્ગજ નેતા એવા અહેમદ પટેલના પુત્રી અને પુત્ર બંને આ બેઠક ઉપરથી ટિકિટ માંગી હતી. જો કે ગઠબંધન બાદ નિર્ણય લેવામાં આવ્યો કે આ બેઠક ઉપરથી ચૂંટણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા લડશે. જો કે હવે એઆઈએમઆઈએમ અને બાદમાં છોટુ વસાવા પણ એન્ટ્રી થઈ ગઈ છે.
અમારું એક સંગઠન જે ભારતમાં ભારત આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે, એની સ્થાપના કરી છે. સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી.
છોટુ વસાવા જેમણે નિવેદન આપ્યું છે કે ઘોડા ગધાડાની સરકાર અમે અમારે નથી જોઈતી ને એટલા જ માટે અમે નવું એક સંગઠન બનાવ્યું છે અને અમે રાજકારણમાં નવું સંગઠન બનાવી ઝંપલાવી રહ્યા છીએ. છોટુ વસાવા ભરૂચ લોકસભા પરથી ઉમેદવારી નોંધાવશે, તે પોતે ઉમેદવારી કરવાના છે તેવું તેમણે નિવેદન આપ્યું છે અને ટૂંક જ સમયમાં ચૂંટણી લડવાની જાહેરાત પણ છોટુ વસાવા કરશે. ભારત આદિવાસી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે છોટુ વસાવા, જેમણે પોતાના નવા સંગઠનની જાહેરાત કરી છે. તેઓ હવે ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવાના છે. એટલે કે ભરૂચ લોકસભા બેઠક જે આ વખતે હાઈ પ્રોફાઇલ રહેવાની છે. રાજકીય ડ્રામા ખૂબ જ શરૂઆતના ગાળાથી જ જોવા મળી રહ્યો છે. તો ભરૂચ લોકસભા બેઠક પર ચોપાંખીયો જંગ જોવા મળવાનો છે. ઇન્ડિયા અલાયન્સ તરફથી ચૈતર વસાવા ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે, તો બીજી બાજુ ભાજપનો ગઢ ગણાતા અને ભાજપના સાંસદ તેવા ફરી એકવાર રિપીટ થયેલા મનસુખ વસાવા આ વખતે ભાજપ તરફથી મેદાને ઉતર્યા છે. તો આ સાથે જ એઆઈએમઆઈએમના નેતા પણ ચૂંટણી મેદાનમાં આવશે.
તો છોટુ વસાવાએ પણ પોતાના સંગઠનની જાહેરાત કરી ચૂંટણી લડવાની વાત કરી છે. એટલે કે ચોપાખીયો જંગ આ વખતે આ બેઠક પરથી જોવા મળવાનો છે. ચૈતર વસાવા ઇન્ડિયા અલાયન્સના ઉમેદવાર છે. ઇન્ડિયા અલાયન્સ તરફથી નક્કી કરવામાં આવેલા ઉમેદવાર છે. ડેડિયાપાડાના ધારાસભ્ય છે. આ સાથે જો વાત કરીએ ભરૂચ લોકસભા બેઠકની, તો ભરૂચ લોકસભા બેઠક જે આ વખતે ચૂંટણી કોણ જીતે છે, આદિવાસી વર્સિસ આદિવાસીનો પણ જંગ છે. તો બીજી બાજુ વધુ બે ઉમેદવારો આ બેઠક પરથી ચૂંટણી મેદાનમાં ઝંપલાવી રહ્યા છે, જેમાં એઆઈએમઆઈએમ આ સાથે છોટુ વસાવા પણ આ ચૂંટણી મેદાનમાં ભરૂચ લોકસભા બેઠક પરથી ઝંપલાવવાના છે. તો ભાજપે મનસુખ વસાવાને સાતમી વખત આ બેઠક પરથી ટિકિટ આપી છે. તો ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, જે આ વખતે લોકસભા બેઠક લડી રહ્યા છે. તો છોટુ વસાવા પણ લોકસભા ચૂંટણી ભરૂચ લોકસભા બેઠક પરથી જ લડવાના છે. જો કે અગાઉ ઇન્ડિયા અલાયન્સમાં ડખો હતો. કોંગ્રેસના જે નેતાઓ છે અને સ્વર્ગસ્થ અહેમદ પટેલ દિગ્ગજ નેતા એવા કોંગ્રેસના, તેમના પુત્ર અને પુત્રી આ બંને આ બેઠક પરથી ટિકિટ માંગી હતી. ફૈઝલ અને મુમતાઝે. જો કે એ મામલો ઠાળે પાડવામાં આવ્યો અને આખરે એવો નિર્ણય કરવામાં આવ્યો કે ઇન્ડિયા અલાયન્સ તરફથી ચૈતર વસાવા આ બેઠક ઉપર ચૂંટણી લડશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્ર, ભરૂચની બેઠક આ વખતે ચૂંટણી હાઈ પ્રોફાઇલ રહેવાની છે, ચોપાખીયો જંગ થશે, એક જ બેઠક ગુજરાતમાં આવી.
ભરૂચની બેઠકની વાત કરું પ્રવીણ, તો ભરૂચની બેઠક લોકસભાની ચૂંટણી પહેલા પહેલેથી જ ભારે ચર્ચામાં હતી અને હવે જ્યારે છોટુ વસાવાએ પણ પોતાના અલગ સંગઠનની જાહેરાત કરી છે, પોતાનું અલગ સંગઠન બનાવીને છોટુ વસાવા પણ પોતાના પુત્ર અથવા તો પોતે ચૂંટણી મેદાનમાં આવશે. એટલે કે ભરૂચ લોકસભા સીટ પર ચૈતર વસાવાની સામે મનસુખ વસાવા રહેશે. સાથે સાથે બીટીપી માંથી તો બીટીપી નું જે વિલય હવે ભાજપમાં થઈ ગયો છે, પરંતુ છોટુ વસાવાએ પોતાના પુત્ર મહેશ વસાવા ભાજપમાં જતા રહેતા હવે બીજો જે પુત્ર છે એમનો દિલીપ, દિલીપને સાથે રાખીને તેઓએ નવા સંગઠનની જાહેરાત કરી દીધી છે અને આ જે નવું સંગઠન છે એ પણ લોકસભાની ચૂંટણી લડશે. એટલે કે ભરૂચ લોકસભા સીટ પર જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જે મુસ્લિમ અને આદિવાસીના વોટોનું કોમ્બિનેશન કરીને ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો અને પોતાનો જીતનો દાવો ચૈતર વસાવાએ કર્યો હતો કે પચાસ થી સિત્તેર હજાર મતોની આજુબાજુ તેઓ જીતશે. પરંતુ બીજી તરફ જ્યારે હવે છોટુ વસાવાની એન્ટ્રી થઈ છે ત્યારે લાગી રહ્યું છે કે જે આદિવાસીઓના મતો છે એ મતોનું વિભાજન થશે. સાથે સાથે ઓવૈસીની પાર્ટી જે છે એઆઈએમઆઈએમ એને પણ જાહેરાત કરી છે કે ગાંધીનગર અને ભરૂચની બેઠક પર તેઓ ઉમેદવાર ઉભા રાખશે. એટલે કે આદિવાસી અને મુસ્લિમોના મતોનું વિભાજન થઈ જશે અને એ વિભાજન થશે એનું સીધું નુકસાન ચૈતર વસાવાના થશે. એટલે કે બીજી તરફ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી માટે આ એવું કહી શકાય કે છોટુ વસાવાનું ગઠબંધન છોટુ વસાવા નવું સંગઠન બનાવીને ઉમેદવાર ઉભા રાખશે તેનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને જ થતો હોય છે ભૂતકાળમાં, અને આ વખત પણ થશે. ત્યારે સમગ્ર હાલમાં તો લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી માટે આ સારા સમાચાર કહી શકાય. એમની દ્રષ્ટિએ જે જે આદિવાસી અને મુસ્લિમોના જે મતો છે તેનું વિભાજન થઈ રહ્યું છે અને મતોના વિભાજન માટે હવે છોટુ વસાવા પણ આગળ આવ્યા છે. અને ઓવૈસી તરફથી પણ ખબર આવી છે કે જે એમના એઆઈએમએમના જે ગુજરાતના અધ્યક્ષ છે તેને કહ્યું છે કે ભરૂચ અને ગાંધીનગરની બેઠક પર તેમના ઉમેદવાર ઉભા રાખશે. એટલે કે ભરૂચ લોકસભાની સીટ પર જે કાંટાની ટક્કર દેખાઈ હતી, પરંતુ જો આ બંને ઉમેદવાર ઉભા રહેશે તો તેનો સીધો ફાયદો ભરૂચ બેઠક પર ભારતીય જનતા પાર્ટીને થશે એમ લાગી રહ્યું છે.
આભાર માહિતી માટે. એટલે કે મતનું વિભાજન આ બેઠક પર સૌથી વધારે આ વખતે જોવા મળવાનું છે, કારણ કે ત્રણ આદિવાસી નેતાઓ એક જ બેઠક ઉપર ચૂંટણી લડી રહ્યા છે. મનસુખ વસાવા, છોટુ વસાવા અને ચૈતર વસાવા, આ ત્રણેય ઉમેદવારો જે એક જ આદિવાસી સમાજમાંથી આવે છે, જે આ વખતે ચૂંટણી લડવાના છે ભરૂચ લોકસભા બેઠક પરથી. હાઈ પ્રોફાઇલ ડ્રામા જે અહીંયા રાજકારણમાં લોકસભા ચૂંટણી વખતે જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમના નેતા પણ આ મેદાનમાં ઝંપલાવ્યું છે, આ મેદાનમાં ચૂંટણી લડવાના છે. એટલે કે હવે કોના ખિસ્સામાં કેટલા મત પડે છે એ લોકસભા ચૂંટણી વખતે જ જોવા મળશે. પોતાના નવા સંગઠનની જાહેરાત કરી છે અને પોતાના નવા સંગઠન સાથે તે આ વખતે ચૂંટણી મેદાનમાં ઝંપલાવી રહ્યા છે.